તો ભાવેશભાઈ, ચા કેમ છે તમારો? કાના તા ધ્રુજોસ કેમ?
ક્યારે ભીખ મંગ્યા ક્યાં દેખ રહા હે ગાઈસ? તો મેળામાં પબ્લિક સક્કા જામ છે.
આયા અમને મળી ગઈ ઓખા.
અહીંયા ઓકાવે છે ઓકા. જો પાઉંભાજી લઈને આવી ગયો. આપણો ફોલોવર્સ પણ છે કાં દોસ્તાર? વિડીયો જોઈશ ને તો અમારા? હે હા જો. હેલો ગાઈસ, તો હવે તુલસી શ્યામમાં રખડી લીધા, ગાંડી ગીરે જોઈ લીધી ને દર્શન કરી લીધા ને થોડાક ફોટા ફોટા પાડી લીધા, રીલ શૂટ કરી લીધી. તો હવે આપણે અહીંથી નીકળીએ આગળ. હવે ક્યાં જવાનું છે? કલે જાઓ. હાલો નીકળીએ હવે, પછી આગળ મળીએ તમને. હાલો આવવા દો. તમારો ભાઈ હાલતો જાય હો, આ ગાડી વાળાને કઈ ન આવે, લુખાવ છે બધા.
બાર
બાર જ્યોતિર્લિંગ પદયાત્રા ન જવાય આપણાથી, એવું બધી ન થાય.
દ્રોણેશ્વર મળીએ, દ્રોણેશ્વર.
કલેજો
નમસ્કાર મિત્રો, હવે આપણે 1:30 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, એટલે કે ચા પીવાનો ટાઈમ, એટલે બધા ચાની ચુસ્કી મારી લે, પછી આગળ વધીએ દ્રોણેશ્વર.
અહીંયા અત્યારે ચા પીવા રોકાણાસ, ચા પાણી પીને પછી જાય દ્રોણેશ્વર બાજુ. કા
અત્યારે ક્યાં? રાધેશ્યામમાં ચાની ચુસ્કી લગાવીએ. સુગંધ હારી હા જબરી. જોઈએ હવે કેમ છે. તો રગડા જેવી ચા છે હો, ભાઈબંધ બનાવે.
ચા બનાવે છે ભાઈ, ઘટે નહીં ને ભાઈ? મારા સાહેબ ને તો ફૂલ સર્વિસ જો.
તો ભાવેશભાઈ,
એક નંબર
ચા કેમ છે તમારો? કાના તા ધ્રુજોસ કેમ?
ગાઈસ, તમે જ્યારે પણ તુલસીશ્યામ આવો એટલે આપણે આ દુકાનનું નામ તો ખબર નથી, પણ આ એકવાર ચાની ચુસ્કી મારજો, તમને આમ આખા દિવસનો થાક ઉતરી જશે. રાધેશ્યામ દુકાનનું નામ છે.
ક્યારે ભીખ મંગ્યા ક્યાં દેખ રહા હે? હજો આતા રે ચા પીસ દાદા રે.
દાદા જીરા પી.
ચા પાણી પી લીધા અને હવે આ લોકો વાતચીત કરે છે. તો હવે અહીંથી ચા પાણી પીને આ લોકોની ચા બહુ સારી હતી, ચામાં મીઠાશ હતી એમ. તમે કદાચ ને અહીંયા આવો આપણે અહીંયા ચા પાણી પીતા જજો. આ છે આપણો માખો. હવેથી ગાડી માખો રાઈડ કરીએ. હવે આપણે જાય દ્રોણેશ્વર.
જો મિત્રો, તો અત્યારે અમે પૂગી ગયા દ્રોણેશ્વર. બીપોડા ને બીપોડા ને પીપોડા ને બીપોડા ને જોઈને એમ લાગે છે કે અહીંયા મેરો ભરાણો લાગે, તો આડી મેરો ગોતવા જાય, મેરો હોય તો મજા આવી જાય.
મિત્રો, તમે બ્લોકમાં બનાવી રહેજો. આપણે મેળાની મુલાકાત હમણાં કરીએ, તમને મેળો બેળો દેખાડે, દ્રોણેશ્વરનું લોકેશન દેખાડે, કઈ લોકેશન છે, તમે કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. હાલો આગળ.
હેલો ગાઈસ, તો ફાઇનલી અમે પૂગી ગયા મેરે ને આ છે મેરાનો વ્યૂ. જો મેરો ભરાણો છે, અહીંથી લઈને આમ શેઠ કાં લગી ભરાણો, આમ આગળ આગળ રસ્તો છે ને એ બાજુ જ છે લગી છે. હવે ઓલા ભાવેશભાઈ ને હસમુખભાઈ ને બધા ગાડીઓ મૂકવા ગયા છે, મૂકીને આવે તો અંદર જાય. કૌશિકભાઈ તો આવી ગયા ગાડીઓ મૂકી મૂકીને. સાહેબ કાં ગયા સાહેબ?
નાવા જવાનું છે પણ અહીંયા પોલીસ વાળા વિભાગ.
સાહેબ નાવા તો ન જવાય, નકર મામા મારે, સાહેબ સાહેબ દંડા મારે. અહીંયા એક પાણીનું ઝરણું છે જોરદાર યારી, તમને હું બતાવું. ને આ મેરો છે ઠીકઠાક ભરાણો છે. ગાડી મૂકવા ગયા
આયા અમને મળી ગઈ ઓકા.
અહીંયા ઓકા વેચે છે, ઓકા જરા આપણે ના
કૌલા ઓકો લઈ લે તારા.
સાહેબ ને આવી જાય બધા અહીંયા. સાહેબ અહીંયા ઓકો વેચે છે, તમારે ખાવો? આમાં એક ખોટો માણસ છે ગાઈસ, ખોટો માણસ. હાલો તો બધા ભાઈઓ આવી ગયા, તો હવે મેરામાં જાય આગે. હા, પેલી વાર દ્રોણેશ્વર નો મેરો કરીએ. પીપોડા આપણે પસંદ નથી એટલે લેવાના થતા નથી, માથા ચડાવે.
પીછે મુડ નહીં, આગે
ગાઈસ તો મેરામાં પબ્લિક સક્કા જામ છે. હવે આગળ ક્યાં લગી હોય એ પણ ખબર નથી, આગળ જાય તો ખબર પડે. અહીંયા તો બધું વેચાય છે, તવડિયું ને એવું રમુકડા ને આપણા લાયક કઈ જવાનિયા લાયક કઈ વસ્તુ ન વેચાય મેરામાં. એ તો મેં જોઈ લીધું, નાના હતા ને તો બધું લેતા.
જીસેબી.
હવે પેલા હવે હારું કઈ લીધા જેવું રહેતું નથી. છોકરા નથી, છોકરા હાટું લે, ભાઈના છોકરા હાટું લે, પણ આપણા હાટું હવે કઈ ન લેવાય એમ. અહીંયા કૂદવાનું છે જરૂર. હેલો ગાઈસ, તો મેરામાં અમે જેવું વિચાર્યું હતું, આ રિક્ષા વહી જાય તો બે શબ્દ કહું. મેરામાં જેવું વિચાર્યું હતું એવું કઈ નથી, એટલો બધી ખાસ નથી, નાનો એવો મેરો છે. મેરો તો બાકી થાય આપણો ગુપ્ત પ્રયાગ એક નંબર. હા.
એટલું બધી કઈ ખાસ છે નહીં, એમ નોર્મલ નોર્મલ છે. હાલો તો હવે પછી અહીંથી હવે કઈ મજા આવતી નથી તો અહીંથી નીકળીએ હવે ને મંદિરે દર્શન કરીને પાછા નીકળીએ ગઢડાથી. ગઢડાથી ડાયરેક્ટ ઉના ને ઉનાથી ગામમાં. હાલો તો મળીએ આગળ. તો ગાઈસ અત્યારે હું અહીંયા પુલ ઉપર છે ને અહીંયા ડેમ છે, દોણનો ડેમ, પણ પોલીસ વાળા નીચે નથી જવા દેતા કોઈને, કેમ કે પબ્લિક કોઈ એમાં નાવા જાય ને પડી બડીને કઈ લાગી બાગી જાય ને અકસ્માત થાય એટલે. તો હું તમને છે ને દોણનો ડેમ બતાવું, જોઈ લ્યો. આ છે ડેમ, પાણી એક નંબર આવે, નીચે પણ એક નંબર લોકેશન છે, પણ પોલીસ વાળા જવા દેતા નથી નાવા. બાકી તો નીચે ઉતરવા પણ નથી દેતા, નકર તો આડી તમને ત્યાંથી બતાવે.
બોલો ભાઈ, માછલી
એ નામ પાડી દેવાનું છે સાહેબ, ફોટો. ગાઈસ તો અમે આવી ગયા છે અત્યારે ઉનામાં ફેમસ પાવભાજી છે કાકા ત્યાં ખાવા. કાકા જો પાવભાજી બનાવે એક નંબર. આપણા માણસો નીચે છે. હાલો નીચે જાય, નીચે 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 કલેજા અહીંયા નીચે બેઠા છે. આપણા કલેજા અહીંયા ઓફિસમાં બેઠા છે પાવભાજીની વાટ જોઈને. આ છે કમલેશભાઈ, અનિલભાઈ, ભાવેશભાઈ, કૌશિકભાઈ, સફરજન ખ્યા ભીખ્યા તૈયાર માખો, હા સંજયભાઈ.
ભાઈ તો સુગંધ સાંભળી મોઢામાં પાણી આવી ગયું.
ને આ આપણે ઉનાની ફેવરિટ પાવભાજી છે, ફેવરિટ અમારી છે ને ફેમસ ઉનાવાળાની છે,
જલારામ જલારામ જલારામ.
જલારામ પાવભાજી ઉનાની ફેમસ છે, અમારી ફેવરિટ. ઉના આવીએ તો અમારે ક્યારેક ક્યારેક તો ખાવી જ પડે.
યાર એને કાંઈ નહીં.
એમ કેમાં નકર કે આરા રૂપિયા કાથી કાઢતા હે કા?
બોલો બોલો જોયું જીતેશભાઈ
આ હંબો હંબો વિસુડો કારો ભમર વિસુડો કોયલ
કોયલનું ગીત ગાઈ નાખો. કોયલ બોલે આંબલિયાની ડાળ.
કોયલ માંગે એ પલનો ફોન. જો પાવભાજી લઈને આવી ગયો. આપણો ફોલોવર્સ પણ છે કા દોસ્તાર, વિડીયો જોઈશ ને તો અમારા? હે હા જો
આપણો કલેજો છે, મારો કલેજો છે.
આ કલેજો આપણા વિડીયો પણ જોઈને આપણો ફોલો, આજે આપણા ફોલોવર ઘણા મળ્યા આમ તો, પણ વિડીયોમાં બધીને લીધા નથી કોઈ.
પણ આપણો ખાસ કલેજો છે.
બધું ઉતાર દે, હું જોતું રહી જાય દોસ્તાર ઉપાધિ કરી નહીં મૂકી.
10 તે પૂરીના ટેબલ ઉપર આપવા દેની માફો.
પછી અહીં બેઠી ને અહીં કાં જાય બીજે?
ઈ ન્યા બેઠે દીતો.
ના બી ના તમે ના બી હા તો ના બી.
હવે બે આ બેઠા. બધા ન્યા અહીંયા થોડા માહે.
નામ બી દે તો આપું.
ગાઈસ તો હું પાવભાજી જરાક ચેક કરું છું અત્યારે ટેસ્ટ. એક નંબર, કાંઈ ઘટે નહીં.
હજો ચેક કરે. હજા કેવી છે? મસ્ત છે. કમલેશભાઈ લઈને આવી ગયો, પાપડ લઈને આવી ગયો. કલેજા સાસ આવે આવે. હાલો જા, બધા દબાવવાનું ચાલુ કરી દીધું. ભાવેશભાઈ નિમક નાખીને. કમલેશભાઈ ખાવ ને યાર, મોઢું હું બગાડી ગયા તમે. એવું તો હાલા કરે, સુખ ને દુઃખ તો જિંદગીમાં આવ્યા કરે. તમારા જ કરેલા તમારે ભોગવવા પડે. પહેલેથી ચોખ્ખું રાખતા હોય ને તો કાંઈ મેલ આવે જ નહીં. માખો જો, માખો દબાવી. શા આવી ગઈ, શા આવી ગઈ.
અરે હવે શું લેવાય લા?
હાલો તો હવે આપણે ખાઈ લે ગાઈસ. વિડીયો બનાવવામાં રહી ને તો આવડા ખાઈને ઊભા થઈ જાય અને હું રહી જાય. હેલો ગાઈસ, તો પાવભાજી ખાઈ ભાઈ ને અત્યારે નેવરા થઈ ગયા. સંજયભાઈ પાર્સલ લઈ લીધું, તો હવે જાય ઘેર, કેમ કે થાકી ગયા છે. હાલો તો મળ્યા પછી. હેલો ગાઈસ, તો ફાઇનલી અમે ઘરે પૂગી ગયા છે ને બધા હાજા હકણા છીએ, કોઈને કઈ વાંધો આવ્યો નથી.
રસ્તા તો બે બાકી છે.
હજી બે જણા આવે છે વાંધે બહેન. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો અને ઓલું બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય.